જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવશું મસ્ત પૂરીની જેમ ફૂલેલા ફૂલેલા અને ક્રિસ્પી બટાકાના ભજીયા, એ પણ સોડા નાખ્યા વગર, અને એમાં જરી પણ તેલ નહીં રહે. તમે આ જોઈ શકો છો, એકદમ પૂરીની જેમ ફૂલેલા ફૂલેલા ક્રિસ્પી અને જરી પણ આમાં તેલ નહીં રહે. ફ્રેન્ડ્સ, આમાં મેઇન ખૂબી છે આપણે જે ખીરું બનાવીએ છીએ એ. સો બનાવવાનું શરૂ કરીએ.
પહેલાં આપણે લઈશું બટાકા. બટાકાને બરાબર ધોઈ કાઢશું અને ધોયા પછી આપણે આની છાલ કાઢી કાઢવાની છે અને છાલ કાઢીને પાછા ધોઈ કાઢશું. અહીંયા મેં થોડી બટાકાની સ્લાઇસ કરી કાઢી છે. સો આપણે જ્યારે પણ સ્લાઇસ કરીએ ત્યારે સીધી આપણે પાણીમાં જ મૂકવાની છે, એટલે કાળું ન પડે. સો આ રીતે બોલમાં પાણી લઈને ઉપર સ્લાઇઝર મૂકશું અને હવે આપણે સ્લાઇસ કરવાનું છે અને સ્લાઇસ પતલી થવી જોઈએ ફ્રેન્ડ્સ. એક રિક્વેસ્ટ છે ફ્રેન્ડ્સ, જો તમે ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરજો અને સબસ્ક્રાઈબ કર્યા પછી બાજુમાં જે બેલની સાઇન છે એના ઉપર ક્લિક કરજો, જેનાથી બધી રેસીપી તરત મળશે. હવે તમે જોઈ શકો છો કે આ એકદમ સરસ પતલી સ્લાઇસ છે. સો આ રીતે હું બેવ બટાકાની સ્લાઇસ કરી કાઢીશ અને બેથી ત્રણ વાર આપણે પાણીથી આ સ્લાઇસને ધોઈ કાઢવાની છે અને ધોયા પછી કાં કોટન કપડાં પર અથવા તો પેપર નેપકિન પર આ રીતે આપણે છૂટી છૂટી ગોઠવી કાઢશું અને પાંચ મિનિટ આમાં આને રહેવા દેવાની છે, એટલે એક્સેસ વોટર હશે એ એબ્ઝોર્બ થઈ જશે. અને પાંચ મિનિટ આપણે આ રીતે રાખશું. એ દરમિયાન આપણે ખીરું બનાવીએ. સો ખીરું બનાવવા માટે બોલ લઈશું ને એના ઉપર ચાળણી મૂકવાની છે. લઈએ છીએ એક કપ ચણાનો લોટ, પા કપ ચોખાનો લોટ અને હવે આ બેવ લોટ આપણે બરાબર ચાળી કાઢશું. ચાળવાથી આમાં એરિએશન આવશે, બહુ જ સરસ ખીરું થાય છે ફ્રેન્ડ્સ. આ રીતે ચાળીને જ લોટ લેજો. બેવ લોટને બરાબર મિક્સ કરી કાઢીએ. હવે કરશું મસાલા. લઈશું હળદર, હિંગ, અજમો. ચણાનો લોટ હોય ત્યારે અજમો તો બહુ જ જરૂરી છે, જેનાથી પાચન શક્તિ થાય છે. અને અજમાને આ રીતે બે હાથે બરાબર મસળીને લેવાનો, જેનાથી ફ્લેવર સારી આવે છે. Chilli flakes, chilli flakes optional છે, જો તમને ગમતા હોય તો જ લેજો, આનાથી શો સારો આવે છે. કોથમીર અને મીઠું સ્વાદ પ્રમાણે. હવે આ બધું એકવાર મિક્સ કરી કાઢવાનું છે.
હવે મિક્સ કર્યા પછી થોડું થોડું કરીને આમાં આપણે પાણી નાખશું. ફ્રેન્ડ્સ, ચણાનો લોટ જ્યારે પણ તમે ખીરું બનાવો ચણાના લોટનું ત્યારે પાણી એક સાથે નહીં નાખવાનું, નહીં તો ગઠ્ઠા થાય છે. થોડું થોડું કરીને નાખવાનું અને કન્ટિન્યુઅસ હલાવવાનું, જોવાનું કે જરી પણ ગઠ્ઠા ન રહે. અને આપણે ખીરું એકદમ ઢીલું નથી કરી કાઢવાનું, આપણને સેમી થીક ખીરું જોઈએ છે. બહુ ઢીલું પણ નહીં અને એકદમ ઘટ્ટ પણ નહીં. આ ખીરામાં આપણે સોડા, બેકિંગ પાવડર કાંઈ જ નથી નાખતા, છતાં એકદમ પૂરીની જેવા ફૂલેલા ફૂલેલા ભજીયા બનશે. હવે તમે આ ખીરાની કન્સિસ્ટન્સી જુઓ ફ્રેન્ડ્સ, નથી બહુ ઢીલું ને નથી બહુ ઘટ્ટ, આ પ્રમાણે જોઈએ છે. ને એકવાર ખીરું થઈ જાય એટલે આ બહુ જ બીજો ઇમ્પોર્ટન્ટ સ્ટેપ છે, કન્ટિન્યુઅસ આને બે મિનિટ આ રીતે ફેંટવાનું છે. બે મિનિટ ફેંટીને એને એકદમ સરસ ફ્લફીને સ્મૂથ બનાવવાનો છે. સો બે મિનિટ આ રીતે ફેંટવું બહુ જ જરૂરી છે. હવે તમે ખીરું જોઈ શકો છો, એકદમ ફ્લફી અને સ્મૂથ થયું છે. બટાકાની સ્લાઇસ તૈયાર છે ને ખીરું પણ તૈયાર છે. હવે તેલ ગરમ કરશું. તેલ ગરમ છે કે નહીં એ જોવા માટે થોડું અમસ્તું ખીરું લઈને આપણે અંદર નાખવાનું અને જો ખીરું ઉપર આવી જાય એનો મતલબ તેલ બરાબર ગરમ થઈ ગયું છે. હવે આપણે એક ટેબલ સ્પૂન ગરમ તેલ લઈને ખીરામાં એડ કરવાનું છે. આ તમે ભૂલતા નહીં ફ્રેન્ડ્સ, ખીરામાં એક ટેબલ સ્પૂન ગરમ તેલ ચોક્કસ નાખજો. અને હવે પાછું એકવાર બરાબર હલાવી લઈએ, આનાથી બહુ જ સરસ ભજીયા થશે. હવે બરાબર મિક્સ કરી લીધા પછી હવે આપણે નેપકિન પર જે સ્લાઇસ પાથરી લીધી છે એ લઈશું. બધી સ્લાઇસ એક પ્લેટમાં પહેલાં કાઢી લઈએ અને તમે જોઈ શકો છો હવે થોડા કોરા થઈ ગયા છે. સો ખાલી આપણે આ રીતે પાંચ જ મિનિટ રહેવા દેવાના છે અને થોડા આ રીતે કોરા થઈ જાય તો ખીરું આપણું ઢીલું નહીં થઈ જશે. હવે આ સ્લાઇસને આપણે ખીરાથી કોટ કરશું. સ્લાઇસ પર ખીરાનું બરાબર કોટિંગ કરવાનું છે, તમે અહીંયા જોઈ શકો છો. અને તમે ખીરાની કન્સિસ્ટન્સી જુઓ ફ્રેન્ડ્સ, નથી બહુ ઢીલું અને નથી બહુ ઘટ. અને કેરફુલી આપણે ગરમ તેલમાં મૂકવાનું છે. અને જ્યારે પણ ભજીયા મૂકો ત્યારે ગેસની ફ્લેમ મીડિયમ પર રાખજો. સો આ રીતે સ્લાઇસને કોટ કરીને આપણે કેરફુલી તેલમાં મૂકતા જવાનું છે. ફ્રેન્ડ્સ, સ્ટેપ બાય સ્ટેપ તમે ફોલો કરજો, બહુ જ સરસ ભજીયા બનશે અને એક એક ભજીયા પૂરીની જેમ ફૂલશે. હવે બધા ભજીયા મૂકી દીધા પછી હવે આપણે આને એક મિનિટ સુધી જરી પણ ટચ નથી કરવાનો. એક મિનિટ કૂક થવા દઈશું ને એક મિનિટ થઈ જાય એટલે આપણે સાઈડ ચેન્જ કરશું. સો અહીંયા એક મિનિટ થઈ ગઈ છે એટલે હવે આપણે સાઈડ ચેન્જ કરવાની છે.
હવે તમે જોશો કે એક એક ભજીયા સરસ ફાઇન ફૂલશે. હવે સાઈડ ચેન્જ કર્યા પછી ગેસની ફ્લેમ કરજો મીડિયમ ટુ હાઈ અને હવે જ્યાં સુધી લાઇટ બ્રાઉન કલરના ન થાય ત્યાં સુધી આપણે આને બેવ સાઈડથી શેકવાના છે. અને તમે જુઓ કે કેટલા ફાઇન દડાની જેમ ફૂલી ગયા છે. ફ્રેન્ડ્સ, આ ખાવાની તો બહુ જ મજા આવે ને સ્પેશિયલી ગરમા ગરમ ખાઓ, બહુ જ મજા આવશે. બેવ સાઈડથી સરસ ક્રિસ્પી થઈ જાય અને લાઇટ ગોલ્ડન કલર આવી જાય એટલે આપણે બહાર કાઢવાના. હવે આપણે પેપર નેપકિન પર કાઢી લઈશું. તમે જુઓ આનો દેખાવ ફ્રેન્ડ્સ, જોતા જ ખાવાનું મન થઈ જશે, એટલા મસ્ત છે. તમે બનાવતા બનાવતા જ ખાતા જશો, એટલી મજા આવશે. સો સેમ વે બીજા બધા પણ આ જ રીતે બનાવી લેવાના. સો અહીંયા તમે જોઈ શકો છો કે આ બીજો બેચ પણ એકદમ ફાઇન ફૂલેલા થયા છે. સો ફૂલેલા ફૂલેલા અને જરી પણ તેલ ન રહે એવા બટાકાના ભજીયા તૈયાર છે. એન્જોય કરો આથેલા લીલા મરચાં, કેચઅપ અને ચટણી સાથે. હવે તમે આનો લુક જુઓ ફ્રેન્ડ્સ, નથી નાખ્યા સોડા, બેકિંગ પાવડર, કંઈ જ નથી નાખ્યું, છતાં મસ્ત પૂરીની જેમ ફૂલ્યા છે. અને હવે આપણે તોડીને જોઈએ, સરસ રીતે આખું પડ પણ છૂટું થઈ આવે છે. એકદમ સરસ કોરા રહેશે, જરી પણ તેલ આમાં રહેતું નથી.
સો ફ્રેન્ડ્સ, આ મસ્ત ટેસ્ટી બટાટાના ભજીયા તમે પણ બનાવો અને રેસીપી ગમી હોય તો નીચે કમેન્ટ સેક્શનમાં કહેજો રેસીપી કેવી લાગી. તમારી કમેન્ટ મારે માટે બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. Thank you for watching.